રામ રામ સીતારામ, જય માતાજી, જય દ્વારકાધીશ.
માતાઓ બહેનો, ગૌદાન મહાન દાન છે.
તો અમે આવ્યા ધીંગેશ્વર મહાદેવના મંદિરે મેળો કરવા, દર્શન કરી આવ્યા ને જોઈએ જઈએ પાછા ડુંગર ઉપર.
આજે સોમવતી અમાસ છે, ધીંગેશ્વર આવ્યા હોય તો ગૌદાન કરતા જાઓ. આભાર.
તો આ મંદિર છે, મંદિરે પુગાવ્યા. જો આ મંદિરે પુગાવ્યા ધીંગે હે. હવે જો આ મંદિરે પુગાવ્યા, બરાબર. તો હા, ધીંગેશ્વર મહાદેવનું મંદિર. હા, સોળે જ નાખવાનો હોય.
હિત રૂપિયા.
આ ધીંગેશ્વર મહાદેવ છે. લિંગ જો બધું તો દર્શન કર્યા, બરાબર. એમાં બરેવડા છોડવાના હોય, બરાબર. ગુરુદેવ દત્તા.
હનુમાન બાપાનું મંદિર છે. દર્શન કરે ના, ખાલી જોવાનું ન હોય. કે આ એક જ પથ્થરમાંથી બનેલ છે, કારણ કે અટાણે તો અંદર પાણી ભર્યું. જોઈ લ્યો, અંદર પિલોરું છે ને, આ એક જ પથ્થરમાંથી બનેલું છે. આ ધીંગેશ્વર મહાદેવના મંદિરની બાજુમાં જ છે. પાણી ભર્યું ને તો અંદર જઈને દેખાડે. જો પિલોરું પથ્થરના માથે પથ્થર આખો મોટો. રમકડાની માર્કેટ ફૂલ ભરાણું. રમકડાની માર્કેટ, ફ્રૂટ જોઈએ એટલે જે જે પબ્લિક ભરાતી જાય. હજે તો સવારના પોરમાં એટલે પુગાવ્યા અમે. આ બધી ફ્રૂટની માર્કેટ, રમકડા પુષ્કળ હે. છોકરાને રમવાનું જો, ઠેકડા મારવાના ઠામો ટાઈમ છે. એ ઠામો ટાઈમ હે સક્કર. જો ઠામો ટાઈમ છે છોકરા મારે. કટલેરી ને બધું હે,
આને જાવું ના.
કટલેરી બધું મળે. મોટા મેળા મળે એટલે રમકડા જો
ગરીબ નહીં હાસવા ઈ પેરા લેવાય.
છોકરાઓની મોજ છે ઠેકડા મારવાની. શીસુડો ને બધી તૈયારીઓ હાલે. બોલતા બાપા અહીંયા કે બાપા અહીંયા નવી નવી આવે ગઈ સુતર પાણી લેવી તો લે લે, ખાવી દે
શરદી પડી હે.
લેવી તો રેવા દે.
આ કુકડામાં હવા ભરે, મોટા મોટા દડા બનાવે. કેમ જો સવારના પોરમાં આગળ સ્ટોક મારી દે છે હરણિયા ને દડા ને બધું. તો હાલો, આ હે ધીંગેશ્વર મહાદેવનો મેળો, બરાબર. કપડાની દુકાન પર આવી ગઈ છે, ચુંદડી ને ઓઢણી ને ડ્રેસો. જોરદાર.
ગૌદાન આપજો ભાઈ.
આવું તો આપણું ધીંગેશ્વર મહાદેવનું મંદિર છે.
વડીલો મિત્રો, ગૌદાન કરતા જાજો ભાઈ.
એ જે ગોઠવાય, આમાં કાંક સુધી ગોઠવાય.
આજે અમારો દિવસ છે ભાઈ, પુણ્ય.
ગૌદાનનો સ્ટોલ છે, તો બધા ગૌદાન કરતા જજો.
એ ગૌદાન આપજો ભાઈ, ગૌદાન. લૂલી લંગડી બીમાર ગાયો માટે
જો અહીંથી મેળો ચાલુ થઈ જાય અને આથી બધા જ્યાં પબ્લિક જાય, બરાબર.
ગૌદાન મહાન દાન છે.
તો આ ગૌદાનનું સ્ટોલ છે, તો ગૌદાન કરતા જાય. જો આ બધા માણસ જાય ને એ ડુંગરનું કુદરતી વાતાવરણ બહુ મસ્ત મજાનું, બરાબર. આ હળેરાટી ફાટતી જાય, જો જાય આ હળેરાટી ફાટતી જાય માણસની ફૂલ. બરાબર, ડુંગરના થળમાં જ છે, પબ્લિક પુષ્કળ જાય.
અમે ધીંગેહરનો મેરો કરીને જો નીકળી આવ્યા ને રસ્તામાં પૂગે આવ્યા ને એવું જઈએ બીજે મેરે. ના, હા, એ આજે જ છે મેરો અમારનો.
તો એ મેળો એ જોયા જેવો.
ના જોયા જેવું હે તો વિડીયામાં બન્યા રહી જો, હજે તો જઈએ ના.
હા, આ મેળા પછી પાછો બીજો મેળો બતાવીશું. તો અમે રસ્તામાં હવે નીકળ્યા ગયા.
આજે અમા હે ને એટલે બે ઠેકાણે હે મેરો,
હા, આજ અમાસ છે એટલે આજે એ કે લડે લેવું, મેળા જ કરી લેવા.
બે મેરા કરી લેવા આજે એક દી માં.
હા હા, અને મેળા આવીએ તો ત્રીજો મેળો છે જે.
હા,
તો વિડીયો બન્યા રહીજો, કયો મેળો તમને ગમ્યો એ પછી લાઈક શેર કોમેન્ટ કરજો, બરાબર. તો અમે એવું નીકળ્યા ગયા, બરાબર.
વિડીયો આખો જોતા રહીજો.
હા, વિડીયો આખો જોતા રહીજો, બરાબર. તો અમે એવું નીકળીએ, પહેલો મેળો કરી લીધો સવારના પોરમાં, બરાબર.
હાલો, વેલા નીકળ્યા તા કે.
હા, વહેલા નીકળ્યા હતા. તો.